હાલો, તો આપણે આજ છે ને ભાત બનાવવાના છે વઘારેલા. તો જો વઘારેલ ભાત બનાવવાને, બપોરનું શાક તો બહુ પડ્યું, એટલે શાક કંઈ બનાવવાનું થતું ને, એટલે ભાત વઘારે નાખા. ચા પાણી પીએ લીધા આપણે. ને આજે ઘી ગરમ કર્યું ને એ વટાણે અડદિયા કરી નાખીએ ને ભાત વઘાર નાખીએ. તો અડદિયા કરવાથી જો મેં દળેલી ખાંડ પણ પીસે લીધી દરેની, કારણ કે અમારે આજ ખેર કાચી ખાંડના કરવાના છે. તો અડદિયાનો લોટય તૈયાર છે અને ખાંડ જો આમાં દરે અટાણે પીસે સાકરનું પાવડર છે, એ પણ જો આખડી કરેલી ને પેલા ભાત વઘારના, પછી બીજું કામ કરા. ભાત વઘારે ને રોટલી લોટ બાંધેલા, પછી અડદિયા આપણે બનાવીએ. તો જો આ ભાત વઘારે ગયા, આમાં નાખી ડુંગળી, બટેટું, ટમેટું, ને પછી આ સળે જાય ને એટલે આમાં ભાત વઘાર નાખીએ. ઘણા બધા ભાતની શાક અલગ અલગ કરે, આપણી આજ ભાત વઘારે નાખવાના છે. ને આજ તો બારણે પવન હીકો હીક પવન છે કે બારણે નીકળાતું ને, એટલે આપણી કંઈ જાવું ને, એટલે આજ આપણો અડદિયો બને જાય. એટલે જો આ ઘડી હું અડદિયા આપણે મંડી શેકવા ને બનાવવા. હળદર મીઠું નાખ્યું ને આમાં ધાણા જીરું બધું નાખવાનું છે, જે બે દાણા ખાંડ નાખવાની છે. તો આપણી લોટનો ધાબો દે ને આપણી મૂકી દઈએ ઘડીક વાર, પછી લોટ હેકે લઈએ. એમાં કંઈ સાહણી બાહણી હોતી ને, ખાલી આમ ને આમ આપણી કાચી સાકરના બનાવી નાખવાના છે. એ ભોલાભાઈની બહુ ભાવે. એટલે જો આ બધું તૈયાર છે ને આમાં આપણો લોટ છે અડદનો, એટલે આ બધું તૈયાર કરી લઈએ. આજ મહેમાન ઉતાથી જો એટલી રકેબ્યું ડબલ થયું, સા પાણી ચાલુ છે. ને આ ટાઈટ બહુ છે નથી, બારણે નથી નીકળવું ને એટલે અટાણામાં રસોઈ કરી દીધી ચાલુ, નકર તો અટાણામાં નીચે વહી જા બેહવા, આખો દી ઘરમાં ને ઘરમાં હોય. તો એ આપણી છે ને બારણે નથી જાવું, આપણે અડદિયો શેકે લઈએ. તો આજે આપણે ઘી પણ ગરમ કર્યું, ઘી ગરમ કરી લીધું એટલે આપણે અડદિયા બનાવી લઈએ.
હાલો, આમાં ઘી ને દૂધનો ધાબો દીધો અડદનો લોટમાં અને આવી રીતે આપણી મિક્સ કરી નાખવાનું છે. 2 ચમચી ઘીની, 2 ચમચી દૂધની અને પછી આપણી છે ને આણે ધ્રાબો દે ને આજ ખેરે છે ને થોડાક એવા કાચી ખાંડના સાકરના કરવાના છે, કારણ કે સાહણીના તો કર્યા હતા ને પાછા આજ ખેરે જે પાકય થોડોક પડ્યો એટલે આપણી બહુ ઝાઝા કરવાના ને તો ભોલોભાઈ એક નેત ખાતા એટલે ભોલાભાઈ પૂરતા કરીએ. કાશી હાકરના માણા ઓછા અમુક ખાય, શરદી થાય ને ભોલાભાઈની ભાવે. તો જો આ દૂધનો ધાબો દીધો ને એવામાં ઘી નાખે ને ઉપર ઓયલા કરીએ એ જ કરાય, પાણી સાહણી ન કરાય ખાલી. બાકી તો ઓયલા જેમ આપણી ધાબો દઈને કરીએ ને એ જ રીતે કરવાનો છે. તો જો આપણો ધાબો દેવાઈ ગયો રૂપારો, જો કણકી કણકી થેગો. તો એ આપણી આણી છે ને ઘી નાખે ને શેકે નાખીએ એકદમ. પછી આપણી આમાં શેકાઈ જાય એટલે ગુંદકણી નાખી દેવાની છે. તો હાલો આપણે આ શેકે લઈએ ઘી નાખે. ઘી કરીએ ગરમ, અટાણે જામે ગું. બસ આણી શેકવાનો હોય, બીજું કંઈ હોય નહીં. ઘી નાખે એકદમ ને શેકે નાખવાનો, લાલ શેકાઈ જાય એટલે એની સીધો ઉતારે ને બધું નાખી દેવાનું. કોઈ સૂકો મેવો છે, હૂંઠ છે, ઝીણી જી ફાવે ઈ. પછી આપણી આ બનાવવાનો આ રીતે છે, બીજું કંઈ નહીં. હાવ ઈઝી છે બનાવવો અડદિયો તા. તો આપણે ઘી ગરમ થઈ જાય તો આપણે અડદિયો મંડીએ શેકવા. તો હું હમણાં અડદિયો બનાવવા એ પણ તમને બતાવવા. તો આવો બધાય અડદિયા ખાવા શિયાળાના મીઠવાળા. તો જો આપણો આ ગુંદ પાકને આ નાખે ને શેકાઈ ગયો અડદિયાનો. ને એ જો આપણી આ હૂંઠ નાખવાની છે એક ચમચી, આ આપણી હૂંઠ નાખી દીધી. એવામાં કાજુ બદામ નાખવાના છે. ઠરે જાય ને એટલે આમાં સાકરનો પાવડર ભેરવે દેવાનો. એટલે આ કાચી સાકરના અડદિયા, બીજું આમાં કંઈ ન હોય, આમાં ચાહણી બાહણી કંઈ ઉતારવાની થતી ને. તો આપણો જો આ ગુંદર પાક શેકાઈ ગયો. આ રીતે ગુંદર નાખે ને આ રીતે અડદિયા કરવાના છે. એક ફેર ટેસ્ટ કરજો ને એક ફેરે ચેક કરજો કીવા થાય તો વારી વારી મન થાય બનાવવાનું. રસોઈનો ટાઈમ થઈ ગયો, વાગ્યા 12:30. અને જો રસોઈ બનાવીએ, કારણ કે આજ ભોલાભાઈની રજા છે એટલે રસોઈનું કંઈ ટેન્શન ન હોય, એટલે આપણી નિરાયતી નિરાયતી બનાવીએ. એટલે જો આપણે આ કોરું મગનું શાક બનાવ્યું હાસ ઘેર સેતી, ને રોટલી બનાવી અને પાપડ આપણા તરે ભરે લીધા ને ભાતય બનાવ્યા, તો એ પણ બને ગયા આપણા. આજ કપડાં બે ત્રણ દોરી ઉત્યું એટલે હિયારાનો દી છે એટલે મોડું થઈ ગયું. તો સંક્રાંત પણ નજીક આવે તો એ મમરાના લાડવા ને તલની ચીકી ને એવું બધું આપણે બનાવ્યું. ને શિયાળાનો દી છે એટલે આમાં કંઈ પુગાતું ને તમને માંડવી વાર્યું કેટલા દીથિયાની હાલે, પાછા બે ત્રણ દીથિયાના હમણાં મહેમાન ચાલુ છે. તો જો મહેમાન આવે, રસોઈ ખાતી જાય, એની હસવાતા જાય અને ઘર કામે કરતી જા, બધું કરતી જા. એટલે જો આવું છે બધું. તો મગનું શાક રોટલી બધું બનાવ્યું. આપણી ભોલાભાઈ આપણી આવે ગામમાંથી એટલે આપણે જમવાય બેહે જાવું. અને માંડવી પણ ફોલાઈ ગઈ, સેલી કાલનો દી ઉતી તો માંડવી આપણી ફોલાઈ ગઈ. તો જો બાયુના બધીના ફોન આવે કે મોતીબેન અમે હાડિયું લેવા તો તમે આવો એડવર્ટાઈઝ કરવા, પણ એવા હિયારાનો દિવસે સેટું હોય તો મારાથી કાંઈ ન પુગાય, કારણ કે એને ઘેર જાય તાર થાય, એટલે મારાથી ઘેર કંઈ પુગાય એવો ટાઈમ ને, કારણ કે આજ ભોલોભાઈ ઘેર છે, બાકી તાર રવિવારી તાર વાંધો ન આવે. તો બીજું કામ નવીનમાં હોય ને રજા ન હોય ભોલાભાઈની, ઘડી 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 મણી લેવા મૂકવા આવવું પડે ઓફિસથી. એટલે જો આજુબાજુમાં હોય તો આપણે એને એડવર્ટાઈઝ તો કરી દઈએ, સેટું હોય તો મારાથી કંઈ ફુગાતું નહીં. આપણે ત્યાં ફ્રી સેવા કરીએ, કારણ કે ફ્રી સેવામાં જવાનું હોય, આપણી કંઈ કોઈનું લેતા નહીં એડવર્ટાઈઝ કરવામાં. તો જો આ રોટલી બને ગઈ ને બાજરાના બે રોટલા ઘડી બનાવેલા અને પછી બેહે જાય જમવા. કાલે જો હું ગાંઠિયાનું કહેતી હતી એટલે ગાંઠિયા આપણે આવે જ ગાંઠિયા વગર હાલે જ નહીં. જો આપણા ગાંઠિયા, ગાંઠિયાની હું બહુ શોખીન છે, મને બહુ ભાવે ગાંઠિયા. એટલે ગાંઠિયા તો ખૂટે નહીં, પછી એવડો ખૂટે તો ગાંઠિયા આવે એમ. આપણે અડદિયા હોય એટલે અડદિયાની તો ગાંઠિયા ખાવાના જ હોય. અટાણે શિયાળામાં વધારે બહુ ટાઈટું પડીએ 2 મહિના એટલે આપણી રોટલો બધો ભાવીએ જી હે. ઉનાળામાં તો પછી ગાંઠિયા બાઠિયા કંઈ ખાવાના થતા ને, તો આવો બધાય અડદિયાને ગાંઠિયા ખાવા.